નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે અને દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સંસદનું ચોમાસું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે અને કેન્દ્ર સરકારના આ સત્રમાં કુલ આઠ નવા બિલ રજૂ કરવા અને પસાર કરવાની તૈયારી કરી રહી છે. આ સત્ર આજથી શરૂ થશે અને હવેથી ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે અને અગાઉ ચોમાસું સત્ર બાર ઓગસ્ટ સુધી ચાલવાનું હતું, જેને બાદમાં એક અઠવાડિયા માટે લંબાવવામાં આવ્યું છે. તેમજ આ વખતે સત્રમાં ખૂબ હોબાળો થવાની શક્યતાઓ પણ છે અને વિપક્ષે પહેલેથી જ આ સંકેત આપી દીધા છે, એટલે કે તેઓ ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સરકારને ઘેરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકો ઉપર સનદ લેવા માટે જે નાણાકીય ભારણ પડતું હતું તે દૂર કરવાના અભિગમથી એક નિર્ણય કર્યો છે. ભારત સરકારના પંચાયતી રાજ વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના જે આશયથી આ સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવી હતી અને આ Survey of Vigilance and Mapping with Improvised Technology in Village Area અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાની મિલકતોના ડ્રોન સર્વે કરીને ગ્રામ પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરતા પાડવામાં આવે છે. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવાપાત્ર થશે. તેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ, એક લીટર સિંગતેલ, એક કિલોગ્રામ ચણા અને એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે. જ્યારે અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોના તહેવારોને ધ્યાનમાં લઈ અને અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ બે હજાર પચીસ માસમાં કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત ગત જિલ્લા પુરવઠા અને નાગરિક સલાહકાર સમિતિની બેઠકમાં રાજકોટ જિલ્લામાં કુલ પાંચ નવી વ્યાજબી ભાવની દુકાનો ખોલવા અંગે ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે યુનાઇટેડ સ્ટેટ્સના જે રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યો ત્યારથી જ વૈશ્વિક અર્થતંત્ર આ આંચકામાં છે અને ક્યારેક તે ટેરિફ હન્ટર ચલાવે છે અને ક્યારેક તે ઓર્ડર પછી ઓર્ડર જારી કરે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જે પોતાને વિશ્વના બોસ માને છે તે રાજકારણી કરતાં વધુ એક ઉદ્યોગપતિ છે, જે ટેરિફના ત્રાસ દ્વારા અન્ય દેશો સાથે સોદા કરીને અમેરિકાની તિજોરી ભરવા માંગે છે. ક્રેડિટ લેવામાં નિષ્ણાંત ડોનાલ્ડ ટ્રમ્પ વિશ્વમાં ચાલી રહેલા યુદ્ધનો અંત લાવવાનો દાવો કરી રહ્યા છે, ત્યારે તેમણે રશિયાની પચાસ દિવસમાં યુક્રેન સાથે યુદ્ધ સમાપ્ત કરવાની ધમકી આપી છે. જો કે રશિયાએ ફરી એકવાર પહેલાની જેમ જ તેમની ધમકીઓને અવગણી છે.
તમારા બાળકની ઉંમર પાંચ વર્ષ વટાવી ગઈ છે અને તેનું આધાર કાર્ડ બાયોમેટ્રિકલી અપડેટ થયેલ નથી, તો હવે તમારે આધાર કેન્દ્ર પર લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂર નથી. યુઆઈડીએઆઈએ એક નવી યોજના શરૂ કરી છે, જે હેઠળ શાળાઓમાંથી બાળકોના બાયોમેટ્રિક્સ અપડેટ કરવામાં આવશે અને આ પ્રક્રિયા સંપૂર્ણપણે મફત રહેશે. આગામી બે મહિનામાં તે સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે અને યુઆઈડીએઆઈના સીઈઓ એવા ભુવનેશ કુમારના જણાવ્યા અનુસાર દેશભરમાં સાત કરોડથી વધુ બાળકો એવા છે જેમણે પાંચ વર્ષની ઉંમર વટાવી દીધી છે અને તેમના જરૂરી બાયોમેટ્રિક્સ અપડેટ કરવામાં આવ્યા નથી. જો આ પ્રક્રિયા સાત વર્ષની ઉંમર સુધીમાં પણ ન થાય તો સંબંધિત આધાર કાર્ડ નંબર પણ નિષ્ક્રિય કરી શકાય છે. સાબર ડેરીના નિયામક મંડળની બેઠકમાં દૂધ ભાવના વધારા, નિર્દોષ લોકો પર થયેલ કેસ અને કોઈના અવસાન અંગે યોગ્ય વળતર ચૂકવવાનો નિર્ણય કરાયો છે. સાબર ડેરીના વાર્ષિક ભાવફેરના મામલે ચાલી રહેલા વિરોધ અને વર્તમાન પરિસ્થિતિના અનુસંધાને નિયામક મંડળના સભ્યોને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ બેઠક પહેલાં સાંસદ સહિતના સ્થાનિક અને અગ્રણી આગેવાનો સાથે પણ વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. ચેરમેન, વાઇસ ચેરમેન અને નિયામક મંડળના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં વાર્ષિક સાધારણ સભા અને વાર્ષિક ભાવફેરના મુદ્દાઓ પર ગહન ચર્ચા કરવામાં આવી હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ ટેસ્ટ મેચની સિરીઝની ચોથી મેચ ત્રેવીસ જુલાઈથી માન્ચેસ્ટરમાં રમાશે અને આ મામલે સંપૂર્ણપણે મહત્વપૂર્ણ મેચ પહેલા ભારતીય ટીમના મોટા ફેરફાર કરવામાં આવ્યો છે. ફાસ્ટ બોલર અર્શદીપ સિંહ પ્રેક્ટિસ દરમિયાન ઇજાગ્રસ્ત થતાં તેની જગ્યાએ હરિયાણાના ફાસ્ટ બોલર અંશુલ કંબોજને ભારતીય ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. ગુરુવારે નેટ સેશન દરમિયાન સાંઈ સુદર્શનના બોલને રોકતી વખતે અર્શદીપ સિંહ જે હાથમાં બોલિંગ કરે છે તે જ હાથમાં ઈજા થઈ હતી અને તેને ટાંકા પણ લેવા પડ્યા છે. આવી સ્થિતિમાં ચોથી ટેસ્ટમાં રમવાની તેની શક્યતા ઓછી છે. અમદાવાદ થયેલા પ્લેન ક્રેશને એક મહિનાથી વધુ પણ સમય વીતી ચૂક્યો છે અને પ્લેન ક્રેશ થયાના કયા કારણ થયું હશે તે લઈને સતત નવા ફણગા ફૂટી રહ્યા છે. હવે એવી ચોંકાવનારી વિગત સામે આવી છે કે પ્લેનની ટેલ એટલે કે પાછળનો ભાગ આગળ જે આગમાં સળગી ન હતી અને ઇલેક્ટ્રિક ખામી સર્જાઈ હતી હોવાના જે સંકેત મળ્યા હતા. અને આ ઉપરાંત પ્લેનની ટેલમાં રહેલું ઓક્સિલરી પાવર યુનિટ પણ સલામત છે, જે એન્જિનને શરૂ કરવામાં અને પાવર બેકઅપ આપવામાં મદદ કરે છે. વિમાનના આ ભાગમાં ઇલેક્ટ્રિક આગના પણ સંકેત મળે છે અને એએઆઈબીએ ક્રેશ થયેલા વિમાનના તમામ ભાગને સંભાળીને રાખ્યા છે અને ઝીણવટપૂર્વક તપાસ કરી છે. સરકાર દેશમાં ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવે છે અને આમાંની ઘણી યોજનાઓ ખેડૂતોને આવક વધારવા માટે છે અને સરકાર વૃદ્ધાવસ્થામાં સહાય પૂરી પાડવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે, જેથી તેમનું જીવન સરળ બની રહે. પરંતુ ઘણા ખેડૂતો એવી યોજનાઓ વિશે જાણતા નથી, જેના કારણે તેઓ લાભ લઈ શકતા પણ નથી. અને નોંધનીય છે કે આ યોજના હેઠળ સરકાર દર મહિને સીધા ખાતામાં પૈસા મોકલે છે, જેથી ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં તેમની જરૂરિયાતો માટે બીજાના પૈસા પર આધાર ન રાખવો પડે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ વૃદ્ધાવસ્થામાં ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મોડી રાતથી જ વહેલી સવાર સુધી અમદાવાદના ઘણા વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળ્યા છે અને મોડી રાતથી જ શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને મણિનગર, ઘોડાસર, ઈસનપુર વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. આ ઉપરાંત હાટકેશ્વર, ખોખરા, વટવા અને નારોલમાં પણ વરસાદ જોવા મળ્યો છે. આ સાથે જ શાહીબાગ, મેમનનગર, વાડજ અને ચાંદલોડિયા પર વરસાદથી ભીંજાયા હતા અને આ ઉપરાંત એસજી હાઈવે સરખેજ, લાંભા અને બોપલમાં પણ વરસાદ પડ્યો છે. નરોડા, નારોલ, વસ્ત્રાલ અને મોટેરામાં વરસાદ પડ્યો છે અને આજે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.